પણ યાદ રાખજો, મહેમાન આવે ને ત્યારે મોઢું ક્યારે ફેરવતા નહીં. જો સુખી થવું હોય તો. સુખી થવાની મોટા મોટી ચાવી છે. હું તમારી બધી કથામાં કહું છું, આ કથા સાંભળજો બાપ. એ જેના ઘરે મહેમાન આવતા ચાલુ થઈ જાય ને, સમજી લેજો હવે દુઃખના દિવસો જવાના છે. અને જે દિવસે મહેમાન આવતા બંધ થઈ જાય, સમજી લેજો હવે દુઃખ આવવાનું છે. હવે વેવાય આવે એમાં કઈ બહુ મોટી વાત નથી હો, એની હાટુ તો શીરો બનાવવો જ પડે, ક્યાં જાઓ તમે. પણ મહેમાન આવે, મહેમાન આવે ને તમારા મોઢા ઉપર સ્માઇલ આવે, એ આ અંગત વાત કહું છું, સમજજો પ્લીઝ, સાંભળજો. એ બપોરે બાર વાગે એક વાગે જમવાનો ટાઈમ થઈ ગયો હોય, એ જ સમયે તમારા ઘેરે કોઈક મહેમાન આવે અને તમારી થાળી એને આપી દ્યો, સમજી લેજો એ મારો દ્વારકા વાળો જ આવ્યો છે. હું બધી કથામાં કહું છું, બપોરના બાર વાગે કોઈક મહેમાન આવે ને જો તમને મને ખવડાવવાનું મન થાય ને કે ભાઈ હવે તમારે જવાય નહીં, તો સમજી લેવાની ભગવાન જ આવ્યો છે.